સુરત મહાનગરપાલિકાની ઇતિહાસમાં પ્રથમવાર વિપક્ષની ગેરહાજરીમાં માસિક સામાન્ય સભા મળી હતી. ચારસો પચાસ દિવસ બાદ ઓફલાઈન મળેલી સામાન્ય સભામાં સ્માર્ટ સિટી અને ધોરણ અગિયાર અને બારના વર્ગો સહિતના વધારાના ચાર સહિત કુલ ત્રેપન કામો રજૂ કરાયા હતા, જે તમામ કામો પર ચર્ચા વિચારણા કરાઈ હતી. કોરોનાની મહામારીમાં રાહત થતાં જ સુરત મહાનગરપાલિકાની ચારસો પચાસ દિવસ બાદ ઓફલાઈન સામાન્ય સભા મળી હતી. જોકે વિપક્ષ દ્વારા ગત શુક્રવારે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની સભ્યો માટેની મનપાની યોજાયેલી ચૂંટણીમાં તોડફોડ કરાઈ હોય, જે મામલે લાલગેટ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાતા લાલગેટ પોલીસે મનપાના સામાન્ય સભામાં હાજર રહેવા આવેલા વિપક્ષ આપના કોર્પોરેટરોની ધરપકડ કરી હતી. જેથી ઇતિહાસમાં પ્રથમવાર વિપક્ષ વગર સુરત મહાનગરપાલિકાની સામાન્ય સભા મળી હતી, જેમાં હાલમાં જ સુરતને સ્માર્ટ સિટીનો એવોર્ડ મળ્યો હોય તે તથા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં ધોરણ અગિયાર અને બારના વર્ગો શરૂ કરાનાર હોય તે સહિત વધારાના ચાર સહિત ત્રેપન કામો રજૂ કરાયા હતા, જે તમામ કામો પર સમિતિમાં ગંભીર ચર્ચા વિચારણા કરાઈ હતી. જે અંગે મેયર હેમાલી બોઘાવાલાએ વિગતવાર માહિતી આપી હતી.
નમસ્કાર. આજની સામાન્ય સભામાં આપણે શાસક પક્ષ દ્વારા કુલ એકસો ને એકથી ઓગણપચાસ જેટલા કામો હતા, ચાર વધારાના કામો લેવામાં આવ્યા હતા, જેમાં સુરતને સ્માર્ટ સિટીનો જે એવોર્ડ મળ્યો છે એ એક વધારાના કામ તરીકે ઉમેરવામાં આવ્યું હતું. તે પછી બીજા વધારાના કામમાં જે આપણે સ્કૂલો, સુમન સ્કૂલો પછી અગિયાર બારના વર્ગોમાં જે કોમર્સ આર્ટ્સની જે ફેકલ્ટી ચાલુ કરવા જઈ રહ્યા છે એના વિષયની પર ચર્ચાઓ થઈ. જાહેર બાંધકામ સમિતિ હતી, ગટર સમિતિ હતી, સ્લમ ઇમ્પ્રુવમેન્ટ સમિતિ, પાણી સમિતિ અને લાઇટ એન્ડ ફાયર સમિતિના આ તમામ સમિતિના કામો પર ખૂબ જ ગર્ભિત અને ગંભીર પ્રકારે ચર્ચા કરીને સુરતના હિતમાં જે નિર્ણયો કરવામાં આવ્યા છે એ નિર્ણયોને આવકારીને આ વિષયો પર આજની સામાન્ય સભાને બહાલી આપવામાં આવી છે.
બેન, ખાસ કરીને વિપક્ષ દ્વારા આક્ષેપ કરાયો હતો કે સામાન્ય સભા પહેલા તેમની ધરપકડ કરાઈ છે કોઈના ઇશારે, એ વિશે શું કહેશો?
સામાન્ય સભામાં જે પણ એકસો ને વીસ તમામ ચૂંટાયેલા સભ્યો એ સામાન્ય સભામાં ઉપસ્થિત હોઈ શકે છે, અપેક્ષિત હોઈ શકે છે, પરંતુ સામાન્ય સભાના પહેલાંના સમયમાં એમણે સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન ખાતે આવીને એમણે સૂત્રોચ્ચાર કર્યા હશે કે ત્યાં એમણે નીચે આવીને શું ગતિવિધિઓ કરી એ અમારા ધ્યાન પર નથી. એટલે ત્યાંની કોઈક સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનના વ્યવસ્થાના ભાગરૂપે એમણે જો કદાચ કોઈ નિયમ ભંગ કર્યો હશે તો એમની ધરપકડ કરવામાં આવી હોય એવું મને લાગી રહ્યું છે.
બેન, વિપક્ષ દ્વારા જે રીતે ભારે હોબાળો મચાવવામાં આવ્યો હતો ચૂંટણી જે યોજાઈ હતી તેમાં, અને વારંવાર આ પ્રકારે જે રીતે ઉગ્ર રજૂઆતો થાય છે વિપક્ષ દ્વારા, તમારા દ્વારા કોઈ સલાહ કે કંઈ કહેવા માંગશો એ બાબતે?
અગાઉ જ્યારે પચીસ તારીખે શિક્ષણ સમિતિની ચૂંટણી દરમિયાન ચૂંટણીની પ્રક્રિયામાં બપોરે ત્રણથી પાંચ દરમિયાન એમને સાથે રાખીને જ્યારે મતદાન કરવામાં આવ્યું ત્યારે પણ વિપક્ષના નેતા, ઉપનેતા, દંડક તમામ ઉપસ્થિત હતા અને ત્યારબાદ સાડા પાંચ કલાકે જ્યારે ચૂંટણીની મતગણતરીની પ્રક્રિયા હાથ ધરવામાં આવી ત્યારે પણ શાસક પક્ષની સાથે વિપક્ષના નેતા, એમના ઉપનેતા, દંડક, એમના બંને ઉમેદવાર, આ તમામને સાથે રાખીને આપણે મતગણતરીની પ્રક્રિયા હાથ ધરી હતી.
તમામ એકસો ને વીસ બેલેટ પેપર એમની સામે આપણે ગણ્યા છે. એકસો વીસ બેલેટ પેપર ઉપર કયા ક્રમાંક પર કોને કેટલા મત મળ્યા છે એ પણ એમની સામે રહીને એમને બતાવવા એમને એમની સાથે ગણતરી કરવામાં આવી છે. અને ત્યારબાદ જ્યારે એકસો વીસમાંથી એક બેલેટ પેપરમાં સોળ મત આપવામાં આવ્યા હતા, તો એ સોળ મતનું બેલેટ પેપર એમની સમક્ષ બતાવીને કે આ બેલેટ પેપરને આપણે નામંજૂર ગણીએ છીએ. ત્યારબાદ એક બેલેટ પેપર ઉપર સાત મત એક્સના હતા અને એક મત વાય લખેલું હતું. આપણે જ્યારે ચોકડીને માધ્યમ ગણ્યું છે ચૂંટણીની પ્રક્રિયામાં, ત્યારે એક્સની જગ્યાએ વાય હોવાથી એ બેલેટ પેપર પણ એમની સમક્ષ બતાવીને એમને એમની સાથે મંજૂર કરીને એ બેલેટ પેપરને પણ આપણે સાત મત માન્ય ગણી એક મતને રદ બાતલ કરવામાં આવ્યો છે. અને જ્યારે તમામ પ્રક્રિયા એમની સાથે એમની સામે રહીને કરવામાં આવી હોય અને ત્યારબાદ જ્યારે એઓ પોતાની હારને કબૂલ નહીં કરી શકતા હોય, પોતાની હારને ખાળી નહીં શકતા હોય, એટલા માટે એમણે પછી આ હોબાળો કર્યો છે. સુરત મ્યુનિસિપલ કોર્પોરેટરની જે પ્રોપર્ટીને વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે. આમ હર હંમેશ કહેતા હોય છે કે અમે સુરતની જનતા સાથે છીએ, પરંતુ આ શું યોગ્ય છે આ રીતનો વિરોધ? અને તેઓ કોઈપણ પ્રક્રિયામાં એ બેલેટ પેપર અમને બતાવો એવી માંગણી કરતા હોય છે. કદાચ એમણે બેલેટ પેપરમાં રીકાઉન્ટિંગની માંગણી કરી હતી તો એમની માંગણીને અમે ફરીથી હું એમને આરઓ તરીકે કાઉન્ટિંગ કરીને પણ આપણે એમને એ વ્યવસ્થાને એમની સાથે જોડાતે. પરંતુ આપ સૌ જાણો છો કે બેલેટ પેપર એ કોઈ પણ શાસક પક્ષ હોય કે વિપક્ષ હોય કે અપક્ષ હોય, આપણે ફરીથી એક વખત કાઉન્ટિંગ થઈ ગયા પછી આપણે બેલેટ પેપર આપણે કોઈ પણ પક્ષને બતાવી નથી શકતા. પરંતુ હર હંમેશ વિપક્ષની આ પાર્ટીની એવી એક આદત જ છે કે કોઈ પણ બાબતમાં સુરત મ્યુનિસિપલ કોર્પોરેશને આ ચાર મહિનામાં જે ધોરણ અગિયાર બારના નવા વર્ગો શરૂ કર્યા છે, દીકરીઓને શિક્ષણ મફત આપ્યું છે, આરસીસીના રોડો બનાવી રહી છે, આ ચાર મહિનામાં ખૂબ જ વિકાસના કામો કરી રહી છે, પરંતુ આ પાર્ટીને વિરોધ સિવાય એમને બીજા કોઈ જ કામ નથી અને એ પાંચ વર્ષ આ જ કામ કરવાની છે એ હવે અમને ખબર પડી છે. પરંતુ એ સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનના અમારા તમામ ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ, ભારતીય જનતા પાર્ટીના જનપ્રતિનિધિઓ, સાથે સાથે મ્યુનિસિપલ કમિશનરથી તેમના તમામ વહીવટી કર્મવીરો સાથે રહીને અમે સુરત શહેરનો વિકાસ આ જ રીતે આગળ વધારતા જઈશું, વધારતા જઈશું અને સુરત શહેરને સ્માર્ટ સિટી, સ્વચ્છ સિટી, સુંદર સિટી અને આગવું સ્થાન હર હંમેશ પ્રથમ ક્રમે આવે એવા પ્રયત્નો થકી આવનારા પાંચ વર્ષ અમે ખૂબ મહેનત કરી સુરતને આગળ વધારીશું.
સુરતના હાલમાં સતત ત્રીજી વાર સ્માર્ટ સિટીનો એવોર્ડ મળ્યો હોય, સાથે સુરત મનપા દેશમાં પહેલી એવી નગર મહાનગરપાલિકા હશે જે ધોરણ એકથી લઈને બાર સુધીનો અભ્યાસ કરાવશે. Azhar Qureshi, G twenty four news.